નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો મોડાસા 500થી 650, સાવરકુંડલા 550થી 670, તલોદ 580થી 630, ધારી 501થી 555, વિરમગામ 560થી 585, મહેસાણા 536થી 655, આંબલીયાસણ 511થી 651, ડીસા 550થી 640, કોડીનાર 440થી 606, હળવદ 501થી 600, રાજકોટ 590થી 648, બાવળા 572થી 614, ઈડર 600થી 655, વડાલી 590થી 644, જેતપુર 551થી 660, હિંમતનગર 515થી 651, પોરબંદર 550થી 665, વડગામ 611થી 611, ભીલડી 571થી 585, બહુચરાજી 570થી 600, દહેગામ 570થી 630, રખિયાલ 490થી 500, જામજોધપુર 500થી 638, અમરેલી 572થી 692, વાંકાનેર 470થી 600, પ્રાંતિજ 540થી 610, સલાલ 510થી 550, ટીંટોઈ 560થી 641, જામખંભાળિયા 500થી 567, મોરબી 574થી 682, બોટાદ 525થી 680, ધ્રોલ 410થી 640, માણસા 556થી 661, પાલનપુર 580થી 650, સાણંદ 565થી 650, જુનાગઢ 400થી 598, હારીજ 560થી 635, જાદર 600થી 650, થરા 562થી 690, ધાનેરા 551થી 551, જસદણ 500થી 578, મહુવા 515થી 634, વિજાપુર 600થી 695, કુકરવાડા 540થી 680, ગોઝારિયા 617થી 617, ગોંડલ 480થી 634, જામનગર 550થી 801, ખંભાત 454થી 620, પાટણ 530થી 665, વેરાવળ 501થી 619, તળાજા 440થી 632, કડી 581થી 685, સિદ્ધપુર 580થી 624, વિસનગર 550થી 656.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.